આના નીચે 7 મંદિર છે આવા નવા.
કેટલા વર્ષ બેન?
2000 વર્ષ.
એ 1000 વર્ષ જૂનું પુરાણું છે બધા. આ મહાદેવજીનું જૂનું મંદિર, હજારો વર્ષો પહેલાનું જે મંદિર છે ને, જૂનું મંદિર કહેવાય.
હર હર Mahadev.
અમે આવી ગયા છે.
હા મિત્રો, આજે શ્રાવણનો સોમવાર ત્રીજો થયો. આજે અમે ઉત્કંઠેશ્વર Mahadev આવ્યા છે, બરોબર? હું કેવું sakhsi બેટા? હા, હવે આ બોનો છે અમારા sakhsi, એમ આજે દર્શન કરવા આવ્યા છે. તો મિત્રો, તમને આજે મંદિર બતાવીએ, તમને પણ દર્શન કરાવીએ મહાદેવના, બરોબર? ઉત્કંઠેશ્વર આવ્યા છે, બરોબર? તો મંદિર કેવું છે તો તમને મિત્રો દર્શન કરાવીએ.
તો મિત્રો, ફાઇનલી અમે બાઇક મૂકી દીધું છે. હવે જઈએ આપણે મહાદેવના દર્શન કરવા માટે. તો ચલો, વધારે કશું કહેતા નથી અહીં ગાડી.
જો મિત્રો, તમે જોઈ શકો છો કેટલું આજે શ્રાવણનો સોમવાર છે. ચલો ચલો sakhsi બેટા.
ના મિત્રો, અમે લાઈનમાં ઊભા છે.
હા મિત્રો, જો તમે જોઈ શકો લાઈન કેટલી લોબી છે. જો કેટલા ભક્તો છે આ મહાદેવના દર્શન કરવા આવ્યા છે આજે. હું કેવું sakhsi બેટા?
હા,
આ કાકા, જો લાઈન બહુ લોબી છે. જો જો આ sakhsi, જો કેવી લાઈનો ઊભી છે અમારા ભોનો.
આ sakhsiનો વીડિયો આવે છે.
હે હા.
કેટલા બધા મહારાજ બેઠા.
અને હા મિત્રો, તમે જોઈ શકો છો કે જો મહારાજ બેઠા છે. મહારાજ હર હર Mahadev.
હર હર Mahadev, હર હર Mahadev.
તમે જોઈ શકો છો. જો હા, ચાલો
દક્ષિણા અહીંયા
કોરોના પાણી.
કોઈને જવું હોય તો ફાવે એવું રાખો, થોડીક મહેરબાની રાખો, આ બાજુ આવી જાઓ ભાઈ.
જો sakhsi ખુશ થઈ ગયા. હે હા, બહુ સરસ.
બસ થઈ ગઈ.
હા,
અને હા મિત્રો, તમે જોઈ શકો છો, જો આજે sakhsi ઉત્કંઠેશ્વર મહાદેવના દર્શન કરવા આવ્યા હતા. અને જો જે sakhsiના વીડિયો જોવો છે, કયું કાકા ગામ તમારું?
મિર્જાપુર, મિર્જાપુર, કઠલાલ તાલુકાનું મિર્જાપુર.
મિર્જાપુર. જો હા, કઠલાલ તાલુકાનું અને અદરવા ચોકડી નજીક આવ્યું ને? હા, જો તમને sakhsiના વીડિયો કેવા ગમે છે કે નહીં ગમતા?
બહુ સારા લાગે છે.
અરે વાહ, બહુ સરસ. કયું કાકા તમારું ગામ?
આપણે અહીંયા દેવકરણના મુવાડા જ.
દેખવાના મુવાડ.
હા, સાક્ષીબેનના વીડિયો અને sakhsi બેટાના વીડિયો ઘણા સરસ પસંદ આવે, ઘણા જોઈએ.
હે, બહુ સરસ.
બેટા મજામાં?
જો
હા, તને અહીંયા મંદિરે દર્શન કરવાનું કેવું લાગ્યું?
મજા.
અરે મજા આવી ને?
મજા આવી ને? હવે ફરી ક્યારે આવવાનું?
અરે જોરથી બોલો ને પણ.
હા, અને હવે ફરી ક્યારે આવશો?
હા, તો આપણો તો sakhsi બેટા, જો તમારા જે વીડિયો જોવા તો આજે મહાદેવનો દિવસ સોમવાર થયો ને, તો તમે મહાદેવનું એક ભજન ગઈ નાખો આપણે, બરોબર?
હા
ભજન કહો. હા, હર હર શંભુ તમારી ધૂન લાગી ગયો. હેડો.
હર હર શંભુ તમારી ધૂન લાગી, હર હર શંભુ તમારી ધૂન લાગી, પાર્વતીને પ્યારા તમારી ધૂન લાગી, પાર્વતીને પ્યારા તમારી ધૂન લાગી.
અરે વાહ, બહુ સરસ. ચલો કાકા, જોજો અમારો પણ આ વીડિયો જોજો. હા, બહુ સરસ.
હા કાકા, તને બેટા કેવું લાગ્યું મંદિર આ દર્શન કરીને?
બધા.
મજા આવી ને? આ જે મંદિર જે છે, આ મહાદેવજીનું મંદિર છે ને, એ 1000 વર્ષ જૂનું પુરાણું છે બેટા. અને એનાથી આ જે નવું મંદિર પણ આપણે હવે જે જઈએ છે ને, એ જે આ મહાદેવજીનું જૂનું મંદિર હજારો વર્ષો પહેલાનું જે મંદિર છે ને, જૂનું મંદિર કહેવાય. એ જૂના મંદિરે આપણે જવાનું છે. અને આપણે જે દર્શન કરીને જે નીચે ઉતર્યા ને, અહીંયા જઈશું આપણે દેવ ડુંગરી કહેવાય. શું કહેવાય?
દેવનું.
દેવ ડુંગરી. એ દેવોની ડુંગળી કહેવાય. હવે એ દેવ ડુંગળીનો ઇતિહાસ એવો છે ને બેટા, કે એનો નીચે પાયો કેટલો જમીનમાં છે હજુ સુધી કોઈને ખબર નથી. એટલો પૌરાણિક ઇતિહાસ છે. નવા મંદિરના જે પગથિયા ઉતરાય એ અને આ નવા મંદિરના અને જૂના મંદિરના બંનેના પગથિયા ત્યાં દેવ ડુંગળી ભેગા થાય.
હમ
પણ એ નીચે કેટલો નીચે એનો પાયો છે એ તો અત્યાર સુધી કોઈને ખબર નથી.
હમ
એટલો જૂનો પૌરાણિક ઇતિહાસ છે એનો.
કયું ગામ કાકા તમારું?
આપણું દેવકરણના મુવાડા, ઉમેદપુરા, દેવકરણના મુવાડાના ઉમેદપુરા.
દેવકાના મોરા કાકા મળ્યા, બરોબર? અને એમને હા, ઉમેદપુરા દેવકાના મુવાડાનું આવેલું. અને જો આજે sakhsi પહેલી વાર મહાદેવના દર્શન કરવા આવ્યા. હું કેવું sakhsi બેટા, જો અમે જે અત્યારે મંદિરના દર્શન કર્યા એ નવું મંદિર.
હા, ડુંગળીની તો માણસો શ્રદ્ધાથી માનતા રાખે છે અને એના મરિયાની ગુણ ચડે.
હા, મરિયાની ગુણ.
હા, મરિયાની ગુણની માનતા રાખે માણસ અને બધાના મનોકામના પૂર્ણ થાય.
હા, બરોબર. હા,
વાત્રકના માજુમ બંને ભેગી આવે. તાલપોરા જે ખરું ને, તાલપોરાથી એનો સંગમ થાય.
અરે વાહ, તાલપોરાને પણ વીડિયો જોવાય.
હા હા, તાલપોરા, હા, જે તાલપોરા ખરું ને, તાલપોરાથી વાત્રકના અને માજમનો સંગમ થાય.
હું કેવું sakhsi? હા,
અને અહીંયા આ જે સામે દેખાય ને, એ દેવ ડુંગળી કહેવાય.
દર્શન કરાઈએ. ચાલો મિત્રો, ચલો કાકા.
દેવ ડુંગરી અહીંયા જે ઉંટડિયા મહાદેવમાં જે દર્શનાર્થી જેટલા બી પ્રવાસી આવે ને, એનું મેન મહત્વ ઊંટ સવારીનું છે. ઊંટ ઉપર સવારી કરવાનું અને ઊંટની સવારીની મોજ માણવાનું. આજે બધા દેખાય આ બધા ઊંટ સવારી માટેના અહીંયા ભાઈઓ ઊંટ લઈને હોય છે અને આ બધા ઊંટ સવારી કરે. અને સામે દેખાય એ જૂનું મંદિર. આજે સામે દેખાય ઉંટડિયા મહાદેવનું આ જૂનું મંદિર. જાબાલી ઋષિએ જ્યારે અહીંયા યજ્ઞ કરેલો, જાબાલી ઋષિ હજારો વર્ષ પહેલા, હા, ખેરનાથ મહાદેવમાં અહીંયા ઉંટડિયા મહાદેવના સામે નદીની પેલી બાજુ છે ને એ ખેરનાથ મહાદેવ કહેવાય.
હજારો વર્ષ પહેલા.
ત્યાં જાબાલી ઋષિએ યજ્ઞ કરેલો હજારો વર્ષ પહેલા. એ વખતની અત્યારે હાલે ત્યાં એમાં એ યજ્ઞની રાખ નીકળે છે અત્યારે હાલે.
અત્યારે હાલમાં.
હા, અત્યારે હાલ બી.
જામી તો ઊંટા ચેલા બધા છે.
હા, જે આ રહ્યું એક બાજુ, બીજા પેલી બાજુ રહ્યા, જો આમ રહ્યા. અને અહીંયા કે ઊંટની સવારીનું મહત્વ છે.
જો મિત્રો, અમે આ દેવડુંગરી આવી ગયા અને આ કાકો બધું અમને સમજાવે છે. અમને તો એટલી બધી ખબર નથી.
અને અહીંયા મળિયાની ગુણ ચરાવણી માનતા શ્રદ્ધા, શરીરે કઈ ગાંઠ થઈ હોય કે કઈ એ થયું હોય ને,
હા, એટલે મરીઓની ગુણની બાધા રાખો અને અહીંયા ચડાવો એટલે મટી જાય.
મટી જાય.
આ વાત યાદ રાખજો મિત્રો, ભૂલતા ના.
મિત્રો, અમે દેવ ડુંગરીના દર્શન કરીએ છે.
આની માનતા છે, આ મહાદેવજી કહેવાય, આ દેવડુંગરી કહેવાય, આ એમનો કોઠિયો છે. અને આના નીચે જે મંદિર છે ને, હજી આના નીચે 7 મંદિર છે આવા નવા.
શું વાત કરો બેન, 7 મંદિર?
હા, 7 મંદિર છે આના નીચે.
હા, જો મિત્રો,
અને 2000 વર્ષ ઉપર થયું આને, 2000 વર્ષ એટલું જૂનું છે મંદિર.
કેટલા વર્ષ બેન?
અને આની માનતા એ છે કે તમે બાધા રાખો ને, કંઈ પણ તમને તલ થતા હોય, ગમે તે હોય, ગુમડા થતા હોય, કંઈ પણ મનથી રાખો ને, તમે અહીંયા આવા કાળા મરિયા ચડાવો ને, તો એ બાધા તમારે પૂરી થાય છે ને એનું ફળ તમને મળે એમ, ગમે તે હોય.
હા, તો બહુ સરસ કહેવાય બેન. હે હા,
ત્યાં ગોપના તો બેટા આમાં માતાજી હાજર તાજી રાખે, મારા ગમજી બની ઘણી વર્ષ કરજો મારી માં.
માસી હર હર Mahadev.
હવ, જય માતાજી. Har Har Mahadev, Har Har. મારી sakhsi હાજી તાજી રાખે, મારી માઈને લીલી વારી કરે.
હા, જો મિત્રો, અમે આ કેવરો લેવા ઊભા છે. જો અમાર sakhsi હે, જો બુજે બુજે બાટકી છે. અને હા માજી, કેટલા પૈસા આપવાના? જો 250ના 50 રૂપિયા ફરારી કેવરો. હા, પણ તમે પણ મહાદેવ આવો ત્યારે આ ફરારી કેવરો ખાવાનું ભૂલતા નહીં, યાદ રાખજો મિત્રો. હું કેવું sakhsi? જો અમારી sakhsi તો લઈ લીધો કેવરો. જો જો આ કાકા છે અમારે. જો તમે પણ મહાદેવ આવો ત્યારે આ ફરારી કેવરો ખાવાનું ભૂલતા ના. આયા મારે માની સોગન યાદ રાખજો, એકવાર યાદ કરશો જિંદગી. તો માજી 50 રૂપિયા આપવાના, તો sakhsi 50 આપી દો. આપ્યા? હા, જો 50 sakhsi આપી દીધા. ચલો.
તો મિત્રો, હવે વીડિયો પૂરો થાય છે. અને મિત્રો, તમે આ વીડિયો જોઈને શું શું શીખવા મળે અને તમે આ વીડિયો માં શું જાણ્યું કમેન્ટમાં જરૂર બતાવજો. તો ચલો, Radhe Radhe.